ભાવનગર સતત પડી રહેલ વરસાદના કારણે મગફળી, ડુંગળી અને કપાસના પાકમાં વ્યાપક નુકસાન. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, જેના પગલે કમોસમી વરસાદ પડવાથી ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. અગાઉ ચોમાસા દરમિયાન પણ ખૂબ વરસાદ પડ્યો હતો, જેના કારણે ખેડૂતોએ વાવેતર કરેલ અનેક પાકોને ભારે નુકસાન પહોંચ્યું હતું, પરંતુ ફરીવાર વરસાદ પડવાના કારણે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. હાલ જોઈએ તો ખેડૂતોએ મગફળીનો પાક તૈયાર થઈ જતા તે પાક ખેતર પર રાખ્યો હોય અને અચાનક ધોધમાર વરસાદ પડવાના કારણે ખેતરોમાં પાણી ફરી રહ્યા હતા, જેના કારણે અનેક ખેડૂતોની મગફળી તણાઈને જતી રહી છે. આ ઉપરાંત કપાસના પાકમાં અને ડુંગળીના પાકમાં પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે છેલ્લા બેથી ત્રણ વર્ષથી ખેતીમાં ખૂબ જ નુકસાની થઈ રહી છે. આ વર્ષે પણ વરસાદ પડવાના કારણે મગફળીના પાકમાં સોએ સો ટકા નુકસાની છે. વરસાદ પડવાના કારણે મગફળીનો પાલો, જેનો ઉપયોગ પશુના ઘાસચારા તરીકે કરવામાં આવે છે, તે પણ તમામ નષ્ટ થઈ ગયો છે. જેથી સરકાર દ્વારા સમયસર આ અંગે સર્વે કરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. Bureau report, Bharat Vichar Sanvad news, Mahuva.
મારું નામ મુકેશભાઈ બોઘાભાઈ ગજેરા, જેસર તાલુકાના ઉગલવાણ ગામે હું રહું છું અને હું સતત ત્રીસ પાંત્રીસ વર્ષથી ખેતી કરું છું પાણી. હવે ખેતીમાં તો છેલ્લા ત્રણ ચાર વર્ષ તો એવું છે કે હાર્વેસ્ટિંગ કે લણણી પાકનો સમય આવે અને કુદરત રૂઠે છે અમારી ઉપર, એટલે છેલ્લા ત્રણ વર્ષથી તો હું સતત જોઈ જ છે કે નુકસાન જ થાય છે. અને આ વર્ષે તો કોઈ એની વાત કર્યા જેવું જ નથી કેટલી નુકસાની થાય. હવે મારે હાલ આજે હું ઊભો છું એ જગ્યાએ એ પડામાં મારે પાંત્રીસ વીઘાની સિંગ હતી, તો એમાં હાર્વેસ્ટિંગ કરેલું હતું, થોડીક બહાર કાઢી અને થોડીક ખેતરની અંદર લગભગ પચાસ સાઠ મણનો થપ્પો પડ્યો હતો, ઢગલો સિંગ કાઢેલી ઓપનરે. તો હવે એ રાત્રે વરસાદ આવ્યો એટલે કઈ ભેગું થયું નહીં અને નદી ખેતરનું પાણી નદી જેટલું થયું, લગભગ આઠ નવ ઇંચ વરસાદ પડ્યો એટલે બધી સિંગ તણાઈ ગઈ, કાઢેલી સિંગ તણાઈ ગઈ, ટોટલ મજૂરી હોય સો ટકા નુકસાન ગયું. અને બાજુમાં મારું ખેતર છે ચાલીસ વીઘાનું, એમાં કપાસ ઊભો છે, તો કપાસમાં અઢીસો ત્રણસો મણ કપાસ ફૂલેલો હતો ડાબકા, પણ હવે એ વરસાદ આવ્યો એટલે હવે એ આખો ક્યાંય અત્યારે દેખાતો જ નથી, એટલે એમાંય બધું નુકસાન પૂરેપૂરું થઈ ગયું. એટલે હવે તો અમારે એક જ રસ્તો છે કે સરકાર વહેલી તકે કાં અમારી લોન માફ કરી દે અથવા મીડિયા ડ્રોન જે મારફતે સર્વે કરાવવું હોય, બાકી અહીંયા અરજી કરો ને અહીંયા કરો તો અમારે કાંઈ હવે સહાય જોતી નથી. તો હવે અમે ખેતી કરવાનું બંધ કરી અને અમે યુપી એમપી વાળાની જેમ મજૂરીએ લાગી રહી તો જ અમને હવે કંઈક આમાં સારું પડે એવું છે. બાકી ખેતી કરવાથી અમારું કોઈ હવે રસ્તો બેસ્યો નથી. ઘરે ગામમાં મકાનો પડી ગયા, માલ બાંધવાના હોય, નિરણ ભરવાના હોય, ત્યાં પણ એટલી નુકસાની, ખેતર પણ એટલી નુકસાની, તો હવે સહન કેટલું કરવું? હવે તો એટેક આવે એટલી જ વાર છે, બાકી કઈ રહ્યું નથી હવે.
સાહેબ, આ વખતે આપણે આઠ મેં આ વખતે આઠ વીઘાની ડુંગળી કરી છે. તો આ વખતે ડુંગળીની અંદર થોડુંક આઠ દસ હજારનો વીઘે ખર્ચો કર્યો અને આ વરસાદને લીધે થોડી ઘણી વરસાદને લીધે નુકસાની સાહેબ છે, એટલે આમાં કાંઈ પાકમાં કાંઈ છે નહીં, કાંઈ થાય એમ નથી અને વરસાદને લીધે અને બહુ નુકસાની છે એમ. તો સરકારને થોડીક વિનંતી કરી કે ભાઈ, અમને કાંઈક થોડુંક નુકસાનીનું કાંઈક અમને વળતર સરકાર આપે એમ.
વીઘે કેટલો ખર્ચો થયો છે ને કેટલીક નુકસાન?
વીઘે વીઘે ખર્ચો સાહેબ આઠ દસ હજારનો ખર્ચો થયો છે અને નુકસાની તો આમ ગણો કે આમાંથી એક વીઘે પાંચ હજાર આવે એમ નથી અત્યારે, એટલી નુકસાની છે.